દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Sachin પોલીસે સચિન અને કામરેજ પોલીસ મથકની હદમાં લોખંડના સળિયાની ચોરી કરનાર બેને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સચિન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ઓરથાણ ગામથી બળદ ગામ જતા રોડ પરથી પસાર થતા રમેશ ઉર્ફે રામુ લવમહારાજ મિશ્રાને ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલા લોખંડના સળિયાની ભારીઓ કબજે લઈ પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે ચોરાયેલા સળિયા વાંસદાના જયેશ ડાંગરને તેણે વેચ્યા હોવાની કબૂલાત કરતા સચિન પોલીસે વાંસદા ખાતે જઈ ત્યાંથી જયેશ ડાંગરને પણ ઝડપી પાડ્યો હતો. તો આરોપી રમેશ ઉર્ફે રામુ લવમહારાજ મિશ્રાએ તેના સાથીદારો રોહન ઉર્ફે કચો રાઠોડ, સુનિલ રાઠોડ, તુષાર બુધિયા રાઠોડ અને મયુર રાઠોડ સાથે મળી બાંધકામ સાઇટો પરથી સળિયાની ચોરી કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.